નમસ્કાર માતાઓ અને બહેનો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ભક્તો, આજે આપણે રક્ષાબંધન પહેલા બહેનોએ ભૂલથી પણ 5 કામ ન કરવા જોઈએ, નહીં તો અનર્થ થઈ શકે છે, તે વિશે વાત કરીશું. જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવે છે ત્યારે બહેનોનું હૃદય થોડા દિવસો પહેલાથી જ લાગણીઓના મોજામાં ડૂબી જાય છે. આ દિવસની કેટલીય બહેનો આખું વર્ષ રાહ જુએ છે, કારણ કે આજ તે દિવસ છે જ્યારે તે પોતાના ભાઈના કાંડા પર પ્રેમ, રક્ષણ અને દુઆઓની દોરી બાંધે છે. પણ શું ક્યારે કોઈએ વિચાર્યું છે કે આ પવિત્ર તહેવાર પહેલા કેટલીક એવી વાતો છે જેને બહેનોએ ભૂલથી પણ ન કરવી જોઈએ? કારણ કે આ પવિત્ર તહેવારનું મહત્વ ફક્ત એક રક્ષા સૂત્ર સુધી સીમિત નથી, પરંતુ તેની પાછળ છુપાયેલો છે ધર્મ, સંસ્કાર, વિશ્વાસ અને આશીર્વાદનો અતૂટ સાગર. બહેનનું મન જેટલું નિર્મળ હોય છે તેટલી જ તેની લાગણીઓમાં શક્તિ હોય છે. પરંતુ જો આ શક્તિમાં કોઈ અવરોધ આવે, કોઈ અધાર્મિક કર્મ જોડાઈ જાય, કોઈ ભાવનાત્મક ભૂલ થઈ જાય, તો રાખડીના દિવસની પૂર્ણતા અધૂરી રહી શકે છે. રક્ષાબંધન એક એવો તહેવાર છે જેમાં બહેન ફક્ત પોતાના ભાઈ માટે મંગળકામના નથી કરતી, પણ તે પોતે પણ એક વ્રત સમાન આચરણ કરે છે જેથી તેનો ભાઈ દરેક સંકટથી બચી રહે. એટલા માટે આ તહેવાર પહેલા બહેને પોતાના વ્યવહાર, પોતાના આચરણ અને પોતાના વિચારોમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. રક્ષાબંધનથી થોડા દિવસ પહેલા જ્યારે બહેનો રાખડીની થાળી સજાવે છે, મીઠાઈઓની તૈયારીઓ કરે છે, વસ્ત્રોની પસંદગી કરે છે, ત્યારે તેઓ એક ઉત્સવ તરફ કદમ વધારી રહી હોય છે. પણ આ ઉત્સવનો આનંદ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે બહેન પોતાના અંદર સંયમ, શ્રદ્ધા અને પવિત્રતાનો સંકલ્પ લે. ઘણીવાર અજાણતામાં કેટલીક એવી વાતો, કેટલાક એવા કાર્યો કે કેટલીક એવી આદતો બહેનોથી થઈ જાય છે જે આ શુભ અવસરના પ્રભાવને ઓછો કરી દે છે. પછી ભલે તે વાણીમાં કડવાશ હોય, માતા પિતા સાથે દલીલ હોય, અપવિત્રતાનું અજ્ઞાન હોય કે પછી કોઈ ભાઈ સાથે મનમોટાવ, આ બધી વાતો રાખડીની ભાવના પર ભારે પડી શકે છે. રક્ષાબંધન પહેલા બહેને એ જાણવું જરૂરી છે કે તેની દરેક વિચાર, દરેક પ્રાર્થના, દરેક સંકલ્પ બ્રહ્માંડના તે ઉર્જા ક્ષેત્રમાં પ્રવેશ કરે છે જ્યાંથી ભાઈના જીવનમાં સુરક્ષાનું કવચ બને છે. પણ જો તે જ ઉર્જામાં કોઈ નકારાત્મક વિચાર, કોઈ અશુદ્ધ કર્મ કે અપવિત્ર વ્યવહાર પ્રવેશ કરી જાય તો તે રક્ષા કવચમાં તિરાડો આવી શકે છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધન પહેલા બહેને નકારાત્મકતાથી દૂર રહેવું જોઈએ. પછી ભલે તે કોઈના પ્રત્યે ઈર્ષા હોય, કોઈનું અપમાન કરવું હોય કે પછી વ્યર્થની લડાઈ, આ બધાનો પ્રભાવ તેના ભાઈના જીવન પર પડી શકે છે.
આવા સમયે જ્યારે બહેન પોતાના મનથી બધા કલુષિત વિચારોને કાઢીને પ્રેમ, શાંતિ અને શુભકામનાઓથી ભરાઈ જાય છે, ત્યારે જ તેની રાખડી ફક્ત એક દોરો નહીં પણ એક અટલ આશીર્વાદ બનીને ભાઈના કાંડાથી બંધાય છે. બહેનોએ જોઈએ કે તેઓ રક્ષાબંધન પહેલા પોતાના ઘરના વડીલોના આશીર્વાદ લે. પોતાના ભાઈ સાથે જો કોઈ મનમોટાવ હોય તો તેને શાંત કરે. માતા પિતા પ્રત્યે પોતાના વ્યવહારમાં પ્રેમ રાખે અને સૌથી મોટી વાત, મન, વચન અને કર્મથી પવિત્ર રહે. રાખડી ફક્ત મીઠાઈઓ, ઉપહારો અને રંગબેરંગી દોરાઓનો તહેવાર નથી. તે એક આધ્યાત્મિક સંકલ્પ છે જેમાં બહેન પોતાના ભાઈની લાંબી ઉંમર, સુખ, સમૃદ્ધિ અને નિર્ભય જીવનની કામના કરે છે. જો આ કામનામાં કોઈ અશુદ્ધ વિચાર કે વ્યવહાર સામેલ થઈ જાય તો તેનો પ્રભાવ ફક્ત તહેવાર પર નહીં, સંબંધોની આત્મા પર પણ પડે છે. એટલા માટે બહેનોએ જોઈએ કે તેઓ આ પર્વ પહેલા જ આત્મચિંતન કરે. શું તેમના મનમાં કોઈ રંજિશ છે? શું તેમણે કોઈને અજાણતામાં દુઃખ પહોંચાડ્યું છે? શું તેઓ પોતાના જીવનમાં કોઈ ખોટી આદતનું પાલન કરી રહી છે? આ સવાલોના જવાબોને જાણીને અને તેમને ઠીક કરીને જ તે પોતાના ભાઈ માટે સાચી રાખડી તૈયાર કરી શકે છે. એક રાખડી જે ફક્ત રેશમનો દોરો નહીં પણ પ્રેમ, તપસ્યા અને શક્તિનું સૂત્ર બની જાય, જે ભાઈના જીવનમાં ઢાલ બનીને ઊભી રહી જાય. અને આવું ત્યારે જ શક્ય છે જ્યારે બહેન પોતાના અંદર શુદ્ધ વિચારોનો દીવો પ્રગટાવે અને તે 5 કામોથી પોતાને દૂર રાખે જે તેની શક્તિને નબળી કરી શકે છે. તે કામો વિશે જાણવું જરૂરી છે, કારણ કે જો બહેન આ વાતોને નથી સમજતી તો રાખડીનો પ્રભાવ અધૂરો રહી શકે છે અને ભાઈનું જીવન તે વિપત્તિઓ તરફ વધી શકે છે જેને આપણે રોકી શકીએ છીએ. રક્ષાબંધન ફક્ત એક દિવસ નહીં પણ તે બહેન ભાઈના સંબંધની સદીઓ લાંબી યાત્રાનો એક પડાવ છે. આ યાત્રાને શુભ બનાવવા માટે બહેને પણ ધર્મ, સંયમ અને પ્રેમનું પાલન કરવું જોઈએ. ત્યારે જ તો આ પવિત્ર પર્વ પર તેની એક રાખડી, તેના એક આશીર્વાદથી જ ભાઈનું ભાગ્ય ચમકી ઉઠે છે. પ્યારી બહેનો, જ્યારે તમે રાખડીની થાળી સજાવો છો, જ્યારે મીઠાઈની સુગંધ ઘરમાં ફેલાય છે, જ્યારે ભાઈ માટે પસંદ કરીને લાવેલી રાખડી તમારી હથેળીઓમાં ખિલખિલાય છે, તે ક્ષણ તમારું હૃદય ફક્ત એક ભાવનાથી ભરેલું હોય છે, પોતાના ભાઈની સુરક્ષા, સુખ અને સફળતા માટે પ્રાર્થના કરવાની. પણ શું ફક્ત એક દોરો બાંધી દેવાથી ભાઈ સુરક્ષિત થઈ જાય છે?
નહીં. તેની પાછળ છુપાયેલી હોય છે તમારી ભાવના, તમારી નિયત, તમારું વ્રત અને તે સંકલ્પ જે તમે રાખડી પહેલા લીધો. પરંતુ જો તે સંકલ્પમાં કોઈ છિદ્ર થઈ જાય, એટલે કે કંઈક એવું થઈ જાય જેનાથી તમારી તપસ્યા નબળી પડી જાય, તો તે રાખડી ફક્ત પરંપરા બનીને રહી જાય છે. તેનો અસર ઓછો થઈ જાય છે. એટલા માટે ચાલો જાણીએ તે 5 વાતો. રક્ષાબંધન પહેલા બહેનોએ કયા 5 કામ ન કરવા જોઈએ? આ 5 કામ તમારી ભાવનાઓની શક્તિને ઓછી કરી શકે છે, ભાઈના જીવન પર ખરાબ અસર નાખી શકે છે અને રાખડીના પર્વની પવિત્રતાને ધૂંધળી કરી શકે છે. નંબર 1, ભાઈ સાથે ઝઘડો કે મનમોટાવ ન રાખ. રક્ષાબંધન પહેલા બહેને ભાઈ સાથે ઝઘડો કે મનમોટાવ ન રાખવો જોઈએ. ક્યારેક ક્યારેક નાની નાની વાતો દિલમાં ગાંઠ બાંધી દે છે. કોઈ જૂનો ઝઘડો, કોઈ ન બોલાયેલો શબ્દ, કોઈ રિસામણા, આ બધું રાખડીની ભાવનાને અંદરથી તોડી નાખે છે. યાદ રાખો, રાખડી ત્યાં સુધી પૂર્ણ નથી થતી જ્યાં સુધી મનમાં પ્રેમ અને ક્ષમા ન હોય. જો ભાઈ સાથે કોઈ નારાજગી છે તો રક્ષાબંધન પહેલા જ તેને માફ કરી દો. ગળે લગાવો અને જૂના ગિલા શિકવા ભૂલી જાઓ, કારણ કે જે રાખડીમાં ક્ષમા અને સ્નેહ નથી તે ફક્ત એક રસમ રહી જાય છે. નંબર 2, કોઈની બુરાઈ કે કલહ ન કરો. બહેને રક્ષાબંધન પહેલા કોઈની બુરાઈ કે કલહ ન કરવી જોઈએ. આ સમય ઉર્જાને સકારાત્મક બનાવી રાખવાનો હોય છે. જો તમે બીજાઓની નિંદા કરો છો, ઝઘડામાં પડો છો, ગુસ્સામાં કંઈક ખોટું બોલી દો છો, તો તમારી વાણીની પવિત્રતા નષ્ટ થઈ જાય છે. અને જ્યારે બહેનની વાણી પવિત્ર નથી રહેતી ત્યારે તે આશીર્વાદ નથી બની શકતી. એટલા માટે આ સમયે પોતાની વાણીને મીઠી, શાંત અને શાંતિપ્રિય રાખો. તમે જેટલા પ્રેમથી બોલશો તેટલો જ તમારી રાખડીમાં ચમત્કાર થશે. નંબર 3, કોઈના આંસુનું કારણ ન બનો. રક્ષાબંધન પહેલા બહેને કોઈના આંસુનું કારણ ન બનવું જોઈએ. પછી ભલે તે માતા પિતા હોય, સાસુ સસરા હોય, પતિ હોય કે કોઈ અન્ય, કોઈનું પણ દિલ દુખાવીને બહેન રાખડી નથી બાંધી શકતી. ભાઈની સુખ શાંતિ ઈચ્છતી બહેન પોતે કોઈનું કષ્ટ ન બને, કારણ કે જેણે કોઈને રડાવ્યો છે તેની રાખડી બીજાઓની હાયમાં ડૂબી જાય છે.
એટલા માટે આ પવિત્ર પર્વ પહેલા આત્મચિંતન કરો. શું મેં કોઈને દુઃખ આપ્યું છે? જો હા, તો તેની પાસે ક્ષમા માંગો અને રાખડી પહેલા મનની સફાઈ કરો. નંબર 4, અપવિત્રતાથી દૂર રહો. આ સમયે બહેને અપવિત્રતાથી દૂર રહેવું જોઈએ. આનો અર્થ ફક્ત શારીરિક શુદ્ધતા નહીં પણ માનસિક અને ભાવનાત્મક પવિત્રતા પણ છે. જેમ મંદિરમાં જવા પહેલા આપણે સ્નાન કરીએ છીએ, તે જ રીતે રાખડીનો પર્વ પણ એક પૂજા છે. આ દિવસ પહેલા બહેને સ્વચ્છ વિચારો, પવિત્ર આચરણ અને સંયમિત વ્યવહાર અપનાવવો જોઈએ. કોઈ પણ અશુદ્ધ આદત જેવી કે શરાબ પીવું, અપશબ્દ બોલવા કે અપવિત્ર સંગતમાં રહેવું, આનાથી રાખડીની ઉર્જા નષ્ટ થઈ જાય છે. નંબર 5, માતા પિતાના આશીર્વાદ અવશ્ય લો. રક્ષાબંધન પહેલા બહેને પોતાના માતા પિતાની સેવા અને તેમના આશીર્વાદ જરૂર લેવા જોઈએ, કારણ કે મા બાપના આશીર્વાદ તે રક્ષા કવચની જેમ હોય છે જે ભાઈનું રક્ષણ કરે છે. જો બહેન પોતાના માતા પિતાથી નારાજ છે કે તેમની સેવા નથી કરતી તો તેની રાખડી નબળી થઈ જાય છે. રક્ષાબંધન પહેલા માતા પિતાના ચરણોમાં બેસો, તેમના આશીર્વાદ લો અને તેમને આ વિશ્વાસ આપો કે તમે સારા સંસ્કારોને પોતાના જીવનમાં ઉતાર્યા છે. બહેનો, આ 5 વાતોનું પાલન કરવું ફક્ત એક પરંપરા નહીં પણ એક તપસ્યા છે. જ્યારે તમે આ વાતોનું પાલન કરો છો ત્યારે તમારી રાખડી ફક્ત એક દોરો નથી રહેતી, તે એક બ્રહ્માસ્ત્ર બની જાય છે જે તમારા ભાઈને દરેક બુરાઈથી બચાવી શકે છે. ત્યારે તમારી પ્રાર્થના ફક્ત શબ્દો નથી રહેતી, તે આકાશમાં ગુંજતો આશીર્વાદ બની જાય છે. ત્યારે તમારો ભાઈ ફક્ત તમારી કલાઈથી બંધાયેલો નથી રહેતો, પણ તમારી ભાવનાથી જોડાઈ જાય છે. રાખડીનો પર્વ ત્યારે જ સફળ થાય છે જ્યારે બહેન પોતાના અંદરની દેવી શક્તિને ઓળખી લે. જ્યારે તે જાણી લે કે તે ફક્ત રક્ષા સૂત્ર નથી બાંધતી, તે જીવનનું રક્ષા કવચ બને છે. તે વ્રત કરે છે, સંકલ્પ લે છે, તપ કરે છે જેથી તેનો ભાઈ દરેક જન્મમાં સુરક્ષિત રહે. અને આ શક્તિ ત્યારે જ જાગે છે જ્યારે બહેન આ 5 કામોથી પોતાને દૂર રાખે છે અને પોતાના મન, વચન અને કર્મને પવિત્ર બનાવી લે છે. જ્યારે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે તો તે ફક્ત એક પરંપરા નથી નિભાવી રહી હોતી, પણ તે તે ક્ષણે ઈશ્વરનું એક રૂપ બની જાય છે. તેના મનની શક્તિ, તેના ભાવોની પવિત્રતા, તેની દુઆઓની સચ્ચાઈ, આ બધું મળીને ભાઈના જીવનમાં એક અદૃશ્ય કવચ ઊભું કરે છે. આ પર્વ બહેનની તપસ્યાથી ચમકે છે અને ભાઈની ખુશીઓથી ભરાઈ જાય છે.
એટલા માટે રક્ષાબંધન ફક્ત દોરો નહીં, બહેનની આત્માનો પ્રેમપત્ર હોય છે જે ઈશ્વર સુધી પહોંચે છે. રક્ષાબંધન પહેલા કરવા જેવા શુભ કાર્યો. આવો આજે વાત કરીએ તે શુભ કાર્યોની જેને રક્ષાબંધન પહેલા કરવાથી ભાઈનું જીવન સંકટોથી મુક્ત થાય છે, ઘરમાં સુખ શાંતિ આવે છે અને ઈશ્વર પોતે તે રાખડીને આશીર્વાદથી ભરી દે છે. નંબર 1. જરૂરિયાતમંદને ભોજન કે વસ્ત્રદાન કરો. સૌથી પહેલા બહેને જોઈએ કે રક્ષાબંધનથી એક દિવસ પહેલા કોઈ ગરીબ, અસહાય કે બ્રાહ્મણને ભોજન કરાવે કે વસ્ત્રદાન કરે. આ કાર્ય ફક્ત પુણ્ય જ નહીં પણ જીવનમાં આવનારા સંકટોને કાપનારું કર્મ હોય છે. જ્યારે એક બહેન કોઈ ભૂખ્યાને અન્ન આપે છે તો તેનો ભાઈ ક્યારે ભૂખ્યો નથી રહેતો. જ્યારે તે કોઈ વૃદ્ધને વસ્ત્ર આપે છે તો તેનો ભાઈ દરેક મોસમમાં સુરક્ષિત રહે છે. આ નાના નાના કર્મ બ્રહ્માંડમાં મોટી ઉર્જાને જગાડે છે. નંબર 2. ભાઈ માટે વિશેષ પ્રાર્થના કરો. આ પછી બહેને પોતાના ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીને ભાઈના નામથી વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. પછી ભલે તે શિવજી હોય, ગણેશજી કે ભગવાન વિષ્ણુ, જે ઈશ્વરમાં તમારી આસ્થા હોય તેમના ચરણોમાં બેસીને પોતાના ભાઈ માટે લાંબી ઉંમર, સુખ અને સફળતાની કામના કરો. આ પ્રાર્થના ફક્ત શબ્દો ન હોવા જોઈએ, પણ આંખો બંધ કરીને મનને એકાગ્ર કરીને પૂરા વિશ્વાસથી થવી જોઈએ. જ્યારે બહેન સાચા મનથી પ્રાર્થના કરે છે તો તેની પ્રાર્થના આકાશમાં જઈને દેવતાઓના ચરણોને સ્પર્શ કરે છે. નંબર 3. જૂના સંસ્કારોનું પાલન કરો. બહેને એ પણ કરવું જોઈએ કે રક્ષાબંધન પહેલા તે પોતાની માતા કે દાદી પાસેથી જૂના સમયની રાખડીની કોઈ પવિત્ર વાર્તા સાંભળે. આ ફક્ત એક પરંપરા નહીં પણ આશીર્વાદ છે જે પેઢીઓથી વહેતો ચાલ્યો આવી રહ્યો છે. જ્યારે એક બહેન જૂના સંસ્કારોને પોતાના અંદર ઉતારે છે ત્યારે તેની રાખડીમાં ફક્ત આજનો નહીં પણ પિતૃઓનો આશીર્વાદ પણ જોડાઈ જાય છે. તે રાખડી પેઢીઓનો આશીર્વાદ બની જાય છે જે ભાઈને દરેક જન્મમાં રક્ષણ આપે છે. નંબર 4. ભાઈ માટે પોતાના હાથે મીઠાઈ બનાવો. આ સાથે જ રક્ષાબંધનથી એક દિવસ પહેલા બહેને પોતાના ભાઈ માટે કંઈક મીઠું અવશ્ય પોતાના હાથે બનાવવું જોઈએ. પછી ભલે તે લાડુ હોય, ખીર હોય કે કોઈ પણ મીઠાઈ. જ્યારે બહેન પોતાના પ્રેમ અને હાથની ગરમાહટથી મીઠાઈ બનાવે છે ત્યારે તે ફક્ત સ્વાદ નથી આપતી, તે તેમાં પોતાની ભાવનાઓનો રસ ઘોળી દે છે અને ભાઈ જ્યારે તે મીઠાઈ ખાય છે તો તે તેના હૃદયને સ્પર્શી જાય છે. તેને બહેનના પ્રેમની ઊંડાઈનો અહેસાસ થાય છે.
નંબર 5. સૂર્યોદય પહેલા ઉઠીને દીવો પ્રગટાવો. એક બીજું પવિત્ર કાર્ય એ છે કે રક્ષાબંધનની સવારે બહેને સૂર્યના ઉગવા પહેલા ઉઠી જવું જોઈએ. સ્નાન કરીને પીળા કે લાલ વસ્ત્રો પહેરવા જોઈએ અને સૌથી પહેલા ઘરના મંદિરમાં ભાઈના નામનો દીવો પ્રગટાવવો જોઈએ. પછી તે દીવાની જ્યોતને જોઈને પોતાના ભાઈના જીવનમાં અજવાળું આવવાની કામના કરવી જોઈએ. આ દીવો ફક્ત તેલ અને વાટથી નથી સળગતો. આ દીવો બહેનના પ્રેમ, તેની ચિંતા, તેની ભાવનાઓથી સળગે છે. આ દીવો જ્યારે સળગે છે તો ભાઈના જીવનમાં અંધકાર નથી રહેતો. બહેન ચાહે તો રાખડી બાંધવા પહેલા એક નાનો સંકલ્પ પણ લઈ શકે છે, જેમ કે હું મારા ભાઈ માટે દરરોજ એક સારો વિચાર વિચારીશ. હું મારી વાણીથી ક્યારે ભાઈને કડવા શબ્દો નહીં કહું. હું દર પૂનમે ભાઈ માટે દીવો પ્રગટાવીશ. આ નાના નાના સંકલ્પ જીવનભર રક્ષા કવચ બનીને ભાઈની ચારે બાજુ ફરતા રહે છે. અને સૌથી અંતમાં બહેને જોઈએ કે રાખડી બાંધવા પહેલા તે ભાઈના ચરણોને પ્રણામ કરે અને તેના કપાળને ચૂમીને આ કહે, હું તને ફક્ત રાખડી નથી બાંધતી, હું તને દરેક જન્મમાં બચાવવાનું વ્રત લઉં છું. આ એક વાક્યમાં જેટલી શક્તિ છે તેટલી કદાચ કોઈ યંત્ર, કોઈ તાવીજ કે કોઈ રતનમાં નથી. રક્ષાબંધન ફક્ત તિથિ નહીં, એક તપ છે. આ પર્વ બહેનના અંદર છુપાયેલી દેવી શક્તિને જાગૃત કરવાનો દિવસ છે. જ્યારે તે પોતાના અંદરની દુઆઓને શક્તિ બનાવી દે છે, તો તેનો ભાઈ દરેક સંકટથી બચી જાય છે. તો બહેનો ઉઠો. આ વખતે રાખડી ફક્ત રસમ ન રહે, તે એક આશીર્વાદ બની જાય. પોતાના મનને શુદ્ધ કરો, પોતાના કર્મોને સાત્વિક બનાવો, પોતાના વિચારોને પ્રેમથી ભરી દો અને પછી જુઓ, તમારી રાખડીનો અસર ફક્ત ભાઈ પર નહીં પણ પૂરા પરિવાર, પૂરા જીવન પર થશે. રક્ષાબંધનનો દિવસ આવે છે તો દરેક બહેનનું હૃદય કોઈ મંદિરની જેમ પાવન થઈ જાય છે. તે દોરો જે તે ભાઈના કાંડા પર બાંધે છે, ફક્ત રક્ષાસૂત્ર નથી હોતો, તે તેના જીવનની સંપૂર્ણ તપસ્યાનું પ્રતીક હોય છે. તે દોરામાં માની મમતા છુપાયેલી હોય છે, દેવીની શક્તિ છુપાયેલી હોય છે અને એક બહેનની દરેક જન્મોની પ્રાર્થનાઓ ગૂંથેલી હોય છે. જ્યારે બહેન ભાઈને તિલક લગાવે છે, તે ફક્ત ચંદનનો લેપ નથી હોતો, તે તેની મમતાનો સ્પર્શ હોય છે, તેની દુઆઓની છાયા હોય છે, તેનું તે વચન હોય છે કે હું હંમેશા તારા માટે ઊભી રહીશ. અને જ્યારે તે રાખડી બાંધે છે તો તે ફક્ત દોરો નહીં, તેના જીવનના દરેક સારા કર્મોનું સૂત્ર હોય છે.
તે દોરો દરેક પરીક્ષામાં ભાઈને સંભાળી રાખે છે, દરેક સંકટમાં તેની ઢાલ બને છે. ભાઈ ભલે દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય, ભલે તે કોઈ કઠિન સમયમાંથી પસાર થઈ રહ્યો હોય, પણ બહેનની રાખડી તેને તે શક્તિ આપે છે જે તેને ક્યારેય તૂટવા નથી દેતી. કારણ કે આ ફક્ત પ્રેમનો નહીં, તપનો પર્વ છે. આ તે ભાવનાઓનો પર્વ છે જેને શબ્દોમાં નથી બાંધી શકાતી, જેને ફક્ત અનુભવી શકાય છે આત્માની ગહેરાઈઓથી. બહેનના મનમાં એક અદ્ભુત શક્તિ હોય છે. તે કહ્યા વગર, દેખાડ્યા વગર દરરોજ ભાઈ માટે ઈશ્વર પાસે કંઈક માંગે છે. ક્યારેક દીવો પ્રગટાવીને, ક્યારેક મનોમન, ક્યારેક રાત્રિના છેલ્લા પ્રહરમાં આંખો બંધ કરીને તે પોતાની દરેક શ્વાસમાં ભાઈ માટે આશીર્વાદ ગૂંથે છે. રક્ષાબંધન તે આશીર્વાદનો ઉત્સવ છે. જ્યારે બહેનનું મન, વચન અને કર્મ એક થઈ જાય છે, ત્યારે તે દેવી બની જાય છે અને તે જ શક્તિ રાખડીમાં સમાહિત થઈ જાય છે. બહેન જો સાચા મનથી રક્ષાબંધન મનાવે તો તે દિવસે તેનું ઘર એક મંદિર બની જાય છે. તેનો ભાઈ તેનો દેવતા બની જાય છે અને રાખડી તેનો યજ્ઞ થઈ જાય છે. જ્યારે તે રાખડી બાંધ્યા પછી ભાઈને મીઠાઈ ખવડાવે છે, તો તેમાં ફક્ત સ્વાદ નહીં, સંકલ્પ ઘોળાયેલો હોય છે. તે દરેક ટુકડામાં કહે છે, તું હસતો રહે, ભલે મારી દુનિયા રડતી રહે, તું ઊભો રહે, ભલે હું પડતી રહું, બસ તું સલામત રહે. દરેક બહેનના મનમાં એક દેવી દુર્ગાની છાયા હોય છે, એક યશોદાની મમતા હોય છે અને એક મીરાની ભક્તિ હોય છે. રક્ષાબંધન તે દિવસ છે જ્યારે આ બધી શક્તિઓ એક થઈ જાય છે. અને જ્યારે બહેન આ પ્રેમ, આસ્થા અને ત્યાગથી ભાઈને રાખડી બાંધે છે, ત્યારે ઈશ્વર પણ માથું નમાવે છે. કહે છે, આ પ્રેમ મારી બનાવેલી સૃષ્ટિની સૌથી સુંદર ભાવના છે. તો આ રક્ષાબંધન પર રાખડીને ફક્ત એક રિવાજ ન બનાવો, તેને પ્રેમનું તીર્થ બનાવો, તેને મમતાનું વ્રત બનાવો, તેને આશીર્વાદનો પર્વ બનાવો. જ્યારે બહેનનું મન નિર્મળ હોય, ભાવનાઓ શુદ્ધ હોય અને વિચારો પ્રેમથી પરિપૂર્ણ હોય, ત્યારે તેની રાખડી સ્વર્ગની સીડી બની જાય છે જે ભાઈને દરેક મુસીબતથી ઉપર ઉઠાવી જાય છે. જ્યારે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે, તો તે ક્ષણ ફક્ત પ્રેમનો નહીં પણ આત્મિક મિલનનો હોય છે. તે સમય કોઈ યજ્ઞની પૂર્ણાહુતિ જેવો હોય છે, જ્યાં દરેક ભાવના, દરેક સ્મૃતિ, દરેક આશીર્વાદ એકત્ર થઈને તે રક્ષાસૂત્રમાં સમાહિત થઈ જાય છે. રાખડી બાંધતી વખતે જે વચન બોલવામાં આવે છે તે ફક્ત એક શ્લોક નથી, તે બ્રહ્માંડીય આદેશ હોય છે જેમાં દેવી શક્તિનું વરદાન સમાયેલું હોય છે.
આ મંત્રને જ્યારે બહેન પ્રેમ, શ્રદ્ધા અને આત્માની ગહેરાઈથી ઉચ્ચારિત કરે છે, તો તે પોતાના ભાઈને તે જ શક્તિ પ્રદાન કરે છે જે દેવતાઓએ બલિને આપી હતી, અમિટ, અમર અને અડગ. મા ચલ માચલનો અર્થ છે તું અડગ રહે, ડગમગ ન થા. આ શબ્દ ફક્ત સુરક્ષાનો આગ્રહ નથી, આ જીવનની દરેક લડાઈમાં ભાઈને અડગ રહેવાનો આદેશ છે. મિત્રો, આવી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ધન્યવાદ.